કર્યો છે, શા કારણે અને શું કહેશો?
છેલ્લા છ દિવસથી ગુજરાતમાં જે નશા મુક્ત ગુજરાત બનાવવા માટે, ડ્રગ્સ મુક્ત ગુજરાત બનાવવા માટે જે જિજ્ઞેશ મેવાણીએ થરાદમાં જે રજૂઆત કરી હતી એસપીને, થોડા ઉગ્ર સ્વભાવથી કરી હતી, તો પોલીસ લાજવાને બદલે ગાજવા મળી અને જે આઠમી પાસ ગૃહમંત્રી છે એને પોલીસ પરિવારનો દુરુપયોગ કરી, બુટલેગરનો દુરુપયોગ કરી એનો વિરોધ કરાવ્યો. અને આ અત્યારે આખા ગુજરાતમાં જેમને સમર્થન મળી રહ્યું છે અને સોશિયલ મીડિયાની અંદર પણ તમામ જે મીડિયા ચેનલોના જે ચેનલો છે એની અંદર નવ્વાણું ટકા જે કમેન્ટો આવે છે જિજ્ઞેશ મેવાણી અને દારૂબંધીના સમર્થનમાં આવી રહી છે. તો ગુજરાત જે આપણે ગાંધીનું અને સરદાર પટેલનું જે ગુજરાત છે, આ ગુજરાતની અંદર ખાલી જે દારૂ બંધી છે એ પેપર ઉપર છે. આપણે તમામ લોકો જાણીએ છીએ કે ગુજરાતના નાના બાળકને, પાંચ સાત વર્ષના બાળકને પૂછવામાં આવે કે દારૂ ક્યાં વેચાય છે, તો તમને આંગળી પતિને બુટલેગરનો રસ્તો કે એની દુકાનો બતાવે. અને આપણે તમામ પોલીસનો વિરોધ નથી, પણ જે ભ્રષ્ટ પોલીસ છે, જે હપ્તાખોર પોલીસ છે, જે બુટલેગરને છાવરે છે અને ઉપર ગાંધીનગર સુધી હપ્તા પહોંચાડે છે, આ તમામની સાઠગાંઠથી ગુજરાતને ઉડતા ગુજરાત બનતા કોઈ રોકી નહીં શકે. જ્યાં સુધી પબ્લિક, જનતા નાતી જાતિના વાળા મૂકીને એક થઈ ગુજરાતને નશા મુક્ત કરવા માંગતી હોય તો તમામ લોકો એક થઈને આનો વિરોધ કરવો જોઈએ. એટલે અત્યારે એક માહોલ બની રહ્યો છે ગુજરાતની અંદર, તમામ સમાજના, નાતી જાતિના, પાર્ટીના લોકો એક થઈ રહ્યા છે, આનો વિરોધ કરી રહ્યા છે. પણ જે ગૃહમંત્રી જે નશા મુક્ત કરવાની જે વાત કરવી જોઈએ, ચેલેન્જ સ્વીકારવી જોઈએ, ચેલેન્જ સ્વીકારી નથી રહ્યા અને ક્યાંક ને ક્યાંક ભાગતા ફરે છે. તો અમારી પણ તમામ સમાજના વતી એમને ચેલેન્જ છે કે ગુજરાતનો એક તાલુકો, જિલ્લો, એક ગામ બતાવે જ્યાં દારૂ કે ડ્રગ્સ વેચાતો ન હોય. અમને એવું લેખિતમાં સોગંદનામું ગૃહમંત્રી પોતે આપે કાં રાજીનામું આપી દે. જો ગુજરાતની અંદર દારૂબંધી ન કરી શકતા હોય તો અમારી ચેલેન્જ છે. અને આ મુખ્ય કારણ છે આ મુદ્દો ઉશ્કેરવાનો ગૃહમંત્રી દ્વારા કે જે બીએલઓની જે અત્યારે વિરોધ થઈ રહ્યો હતો, જે લોકો આત્મહત્યા કરી રહ્યા હતા, જે શિક્ષકો વિરોધ કરી રહ્યા હતા, એ મુદ્દો દબાવવા માટે જિજ્ઞેશ મેવાણીનો મુદ્દો ઉઠાવ્યો છે અને પોલીસ પરિવારને આગળ કર્યો છે. મુખ્ય કારણ આ છે. એટલે આવા નાના નાના જે કાંઈ મોટા મુદ્દા હોય દબાવી અને આવી રીતે દારૂબંધીના જે કાંઈ બુટલેગરો અને પોલીસ ભ્રષ્ટને છાવરે છે ગૃહમંત્રી.
ખાસ તો આવેદન દેવા આવ્યા છો જિગ્નેશભાઈના સમર્થનમાં, શું
આ આવેદનપત્ર એટલે દેવામાં આવી રહ્યું છે કે ગુજરાતની અંદર દારૂ, ડ્રગ્સ પીવાથી લોકો મરી રહ્યા છે, એના વિરોધમાં આજે અમે ઉતર્યા છીએ અનુસૂચિત જાતિ સમાજ દ્વારા. અને આ સર્વે સમાજને અમે અપીલ કરીએ છીએ કે તમે પણ સાથે જોડાઓ અને ગુજરાતની અંદર નશાખોર મુક્ત ગુજરાત થાય એમ વિચાર લઈને જિજ્ઞેશભાઈ મેવાણી જ્યારે નીકળ્યા છે, એમના સમર્થનમાં અમે પણ રાજકોટ શહેરથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી રહ્યા છીએ. જે લોકો ભ્રષ્ટ અધિકારી છે, હપ્તાખોરી કરે છે અને હપ્તા લઈને એના પરિવારનું ગુજરાન હલાવે છે અને બીજાના પરિવાર ગુજરી જાય એ પોઝિશન થઈ રહી છે, એના આજે અમે વિરોધ કરી રહ્યા છીએ.